Vadodara શહેરના સલાટવાડા વિસ્તારમાં આઈએમએ હોલ ખાતે જે ભારતીય જનતા પાર્ટીના જે ડોક્ટર છે, ડોક્ટર સેલ છે, તેમના દ્વારા પક્ષ જોડો અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને તેને જ અંતર્ગત આઈએમએ હોલ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જાણકારી મળી રહી છે કે બસો જેટલા જે ડોક્ટર સેલ છે, બસો જેટલા જે ડોક્ટરો છે તેઓ ભાજપ પક્ષમાં જોડાયા છે અને જેને જ અંતર્ગત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણ શુક્લ દ્વારા આ તમામ જે ડોક્ટર છે, ડોક્ટર સેલ છે, તેમને આવકારવામાં આવ્યા છે. સલાટવાડાના આઈએમએ હોલ ખાતે આજે કાર્યક્રમ છે તેમાં બસોથી વધુ ડોક્ટરો ભાજપ પક્ષમાં જોડાયા છે. વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા ડોક્ટરને ભાજપમાં આવકાર આપવામાં આવ્યો, તો ભાજપ મધ્ય Gujarat ના ડોક્ટર સેલના કન્વીનર અને આઈએમએના પ્રમુખ ડોક્ટર મિતેશ શાહના નેતૃત્વમાં ડોક્ટરો ભાજપમાં જોડાયા હતા. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ તેમજ સ્થાયી અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી ઉપસ્થિત, સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા સહિતના જે મહાનુભાવો છે તે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
પર સ્વાગત કરું છું. જોરદાર તાલીઓથી એમનું સ્વાગત કરીશું. જોરદાર તાલીઓ મિત્રો, જોરદાર તાલીઓ મિત્રો. ડોક્ટર પ્રથમભાઈ શુક્લા, ડોક્ટર પ્રશાંત શાહ,
નાગરિકોને જોડવાની તેમને જવાબ નિષ્ણાત તબીબો છે તેમ હેમાંગ જોશી અને અન્ય મહાનુભાવોની વાત કરીએ.
ભાઈ, ડોક્ટર મુકેશભાઈ.
આજના દિવસે Vadodara શહેરમાં પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહની અધ્યક્ષતામાં અલગ અલગ પેથી એટલે કે આયુર્વેદિક, એલોપેથી અને હોમિયોપેથીના ડૉક્ટર મિત્રો, બસોથી પણ વધારે ડૉક્ટર મિત્રો જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે ત્યારે Vadodara માટે આજનો દિવસ ખૂબ જ આનંદનો અને ગૌરવનો છે. એનું કારણ છે કે Vadodara શહેરમાં બે નવા હોસ્પિટલો બની રહ્યા છે. એક લેપ્રસી ગ્રાઉન્ડ પર અને એસએસજી હોસ્પિટલમાં બે હોસ્પિટલો નવા બની રહ્યા છે. તત્કાલીન મંત્રી અને હાલના આપણા ધારાસભ્ય શ્રીમતી મનીષાબેનના પ્રયત્નોને આજે રંગ આવ્યો છે ત્યારે અને આખા દેશમાં એકી સાથે પાંચ એમ્સનું જ્યારે લોકાર્પણ થઈ રહ્યું છે એવા સંજોગોમાં આજે આટલી બધી મોટી સંખ્યામાં ડૉક્ટરો જોડાઈ રહ્યા છે. એ તમામ ડૉક્ટરોનું ખૂબ હૃદયપૂર્વક આવકારું છું.
ભારતીય જનતા પાર્ટીના ડૉક્ટર સેલ ડૉક્ટર મિતેશભાઈ શાહ અને એમની ટીમની આગેવાનીમાં આજે બસોથી પણ વધારે તબીબો Vadodara મહાનગરના એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કાર્યક્રમમાં Gujarat વિધાનસભાના મુખ્ય દંડક માન્ય શ્રી બાળુભાઈ શુક્લ પણ અહીંયા વિશેષ રીતે હાજર રહ્યા છે. Vadodara શહેરના તબીબી ક્ષેત્ર સાથે જોડાયેલા ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, ડૉક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, ડૉક્ટર હેમાંગભાઈ જોશી, મિનેશભાઈ પંડ્યા અને સૌ તબીબો પણ આજે અહીંયા જોડાયા છે, કારણ કે ડૉક્ટરોને આવકારવા માટેના આજનો આ કાર્યક્રમ છે અને આઈએમએ હોલ ખાતે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. જોડાયેલા સૌ તબીબો આજે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના મન કી બાતના કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આ મોટી સંખ્યામાં જે તબીબો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબના માર્ગદર્શનથી સમગ્ર Gujarat ની આઠે આઠ મહાનગરમાં આજે મન કી બાતના કાર્યક્રમનું આયોજન વિશેષ રીતે તબીબોની સાથે કરવામાં આવ્યું છે. ત્યારે જોડાયેલા સૌ તબીબોનું ભારતીય જનતા પાર્ટીમાં હૃદયપૂર્વક સ્વાગત છે.
આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સલાટવાડા ખાતે ભારતીય જનતા પાર્ટી મેડિકલ સેલ દ્વારા આયોજિત કાર્યક્રમમાં પક્ષ જોડો અભિયાનમાં બસોથી પણ વધારે તબીબ મિત્રો આજે જોઈન થયા છે. દરેક પેથીના લોકો એલોપેથી, આયુર્વેદિક, હોમિયોપેથિક, ડેન્ટલ અને ફિઝિયોથેરાપીના મોટી સંખ્યામાં ડૉક્ટર્સ મિત્રો આજે ભારતીય જનતા પાર્ટીમાં ખેસ પહેરીને જોઈન થયા છે.